નમસ્કાર દર્શક મિત્રો, આજે હું આદિપુર સ્મશાનમાં આવેલો છું અને ત્યાં કણે જે બિનવારસુ લાશ આખા ગાંધીધામ આદિપુરમાં કોઈ પણ સ્થળેથી આવતી હોય છે તે લાશને વિધિપૂર્વક જે તેનું અંતિમ વિધિ કરવામાં આવતી હોય છે અને તે કરીને તેની જે અસ્થિ હોય છે તેને ગંગા વિસર્જન કરવામાં આવતી હોય છે અને આ સમગ્ર જે પ્રોસેસ છે એક અ, ટ્રસ્ટ દ્વારા ચલાવવામાં આવતી હોય છે અને આપણે જાણશું કે કોણ કોણ આ ટ્રસ્ટ સાથે જોડાયેલા છે અને કેટલા સમયથી જે આ બિનવારસુ જે લાશ મળતી હોય છે અને તેની જે અંતિમ વિધિ કરતા હોય છે એ કેટલા સમયથી કરી રહ્યા છે, આપણે વાત કરશું. અ, આપનું નામ?
મારું નામ નંદલાલ ભાનુશાલી છે. અમે એકતા યુવા ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ બે હજાર ચારથી આ આદિપુર સ્મશાનથી જોડાયેલા છીએ. બે હજાર ચારમાં અમે જ્યારે ભૂકંપ આવ્યો તો ભૂકંપ સમયે ઘણી બધી અસ્થિઓ આમ વેરવિખેર હતી, તો અમારા ગ્રુપના છોકરાઓ બધાને એવી એક વિચાર આવ્યું કે આ અસ્થિઓ આપણે જલ પ્રવાહન કરીએ. તો અમે બે હજાર ચારમાં શરૂઆતમાં અમે સોમનાથમાં આ બધી અસ્થિઓ લઈ હિન્દુ સનાતન ધર્મના પૂજા પાઠ કરી વિસર્જન કરીએ છીએ અને સાથે સાથે મુંડન પણ કરાવીએ છીએ. પછી જેમ જેમ અમે આગળ વધ્યા, અમારા છોકરાઓની, અમારા કાર્યકર્તાઓની એવી ઈચ્છા થઈ કે આપણે હરિદ્વારમાં કેમ ન જઈએ. ગીતાના અધ્યાયમાં સત્તરમા અધ્યાયમાં એવું લખેલ છે કે જ્યાં સુધી મનુષ્યની અસ્થિઓ ગંગા પ્રવાહ નથી થતી ત્યાં સુધી મનુષ્યની આત્માને મોક્ષ નથી મળતું. અમારા બધા કાર્યકર્તાઓનો વિચાર એવું આવ્યું કે આપણે દર ફેરે હવે આપણે હરિદ્વાર જ જાશું. બસ બે હજાર પાંચથી અમે હરિદ્વારમાં જેમ જેમ અમે આદિપુર સોનાપુરી ટ્રસ્ટના પ્રમુખ શ્રી ગોરધનભાઈ પટેલ એના સંપર્કમાં, એના ટ્રસ્ટીઓના સંપર્કમાં અમે આવ્યા. પછી જેમ જેમ અસ્થિઓ જેમ જેમ લાવારીસે ન કહી શકીએ પણ બિનવારસુ, જેને રોડ ઉપર પડ્યા હોય, ભિક્ષુક હોય, જેના કોઈ ન હોય, જે કોઈ અસ્થિઓ નથી લઈ જતા, એ અસ્થિઓ અમે સન્માન તરીકે આવી રીતે એક સાફ સફાઈ કરી, અબીલ ગુલાલ માટકીમાં પેક કરી, માથે ભગવાનનું નામ લખી અને અમે અમારા એક બિનવારસુ અસ્થિ કક્ષ બનાવ્યું છે, એમાં અમે સ્ટોક કરીએ છીએ. મોસ્ટલી એક મહિનાની અંદર પંદર અઢાર પંદર અઢાર જેવી થાય છે. તો અમે દર મહિને આવીને સાફ સફાઈ કરી અને એ અસ્થિઓને પૂજા પાઠ કરી અને એક નાની માટીના મોક્ષમાં રાખી અને અમે એને સ્થાન આપીએ છીએ. અને દર બાર મહિને જ્યારે મને એમ લાગે છે ક્યારે બસો પણ થાય છે, ક્યારે અઢીસો થાય છે, અમારું આખું એકતા યુવા ગ્રુપ એ મળીને આ કાર્ય અમે કરીએ છીએ. સાથે સાથે ગરમીનો માહોલ છે, કોઈના ઘરે કોઈ ગુજરી જાય છે, કોઈ સમજ લો કંઈ દેવ થઈ ગયા, એના ઘરે ખબર નથી કે મારે શું કરવાનું છે, સ્મશાનમાં શું સગવડ છે. તો અમે અહીંયા આવ્યા તો કોક અંતિમ યાત્રામાં જોયું તો અઢીસોથી ત્રણસો માણસો હતા, પીવાનું પાણી નહોતું.
અમને એ વિચાર આવ્યો તો કેમ અમે પાણીની સેવા ચાલુ કરીએ. તો લગભગ બે મહિના થવા આવ્યા છીએ. એકતા યુવા ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અમે અહીંયા મિનરલ આરો ઠંડુ પાણીની વ્યવસ્થા પણ કરી છે અને એનો લાભ મને એમ લાગે છે બે મહિનામાં સૌ ભાઈઓ લે છે. એમનો અમારા મંડળને એક આનંદ છે કે આ જગ્યાએ અમને કદાચ આશીર્વાદ મળે તો ભગવાન અમે ક્યાં ગોતવા ન જવું પડે, અમને મોક્ષ કદાચ કદાચ અમે એમ થાય છે કે કદાચ આ છેલ્લામાં છેલ્લી સેવા છે, તો અમને એક એ વસ્તુનો સંતોષ છે.
જી.
અમારી સાથે અમારા પરમાનંદભાઈ દલવાણી જે છે, પછી મુકેશભાઈ છે, ઘણા બધા અમારા છોકરાઓ બધા કાર્યકર્તાઓ અમારા સાથે જોડાયેલા છે. અબ્દુલની આખી ટીમ છે, એ પણ સ્મશાનમાં અમને બહુ સાથ સહકાર આપે છે.
બરાબર. ગાંધીધામની આદિપુરની જનતાને તમે કંઈ કહેવા માંગશો કે આવી રીતે જે બિનવારસુ લાશ મળતી હોય છે તો એ લાશ અગર મળે એમને કોઈ તો તમને સંપર્ક કરે અથવા તો પોતાની રીતે પણ આવી રીતે તમે જે કરો છો એ કરી શકે એવું કંઈ?
એમાં એવું છે ને કે જે બિનવારસુ બોડી હોય છે, તો બિનવારસુ બોડી હોય છે એટલે તાત્કાલિક પોલીસ કમ્પ્લેન થાય, રામબાગમાં જાય.
હમ હમ
રામબાગમાં પોલીસ કમ્પ્લેન થયા પછી તેમની એક જાહેરાત પોલીસ દ્વારા ત્રણ દિવસ સુધી એ લોકો કોલ્ડ સ્ટોરેજમાં રાખે છે.
હમ હમ
પછી એ લાશનું અંતિમ વિધિ કરવા માટે એ લોકો નગરપાલિકાને સુપ્રત કરે છે.
અચ્છા.
એટલે નગરપાલિકાના ભાઈઓ સાથે અમે સંપર્ક કરી અને જ્યારે બોડી અહીંયા આવે છે ત્યારે તેમને અમે કફનથી લઈ સાચું ગીતથી જેમ આપણા પરિવારની કેમ અંતિમ ક્રિયા કરીએ એવી રીતે બિનવારસુની અમારા મંડળના સ્વ ખર્ચે અમે કરીએ છીએ.
હમ હમ અચ્છા, અગર આપણે જોવા જઈએ તો બે હજાર ચારથી કરીને બે હજાર પચીસ સુધી જે ઘણો મોટો સમય છે, તો અત્યાર સુધી તમે લોકો તમારા ટ્રસ્ટ દ્વારા કેટલી અસ્થિઓને કે કેટલી બિનવારસુ ડેડ બોડીને તમે વિસર્જન કર્યું છે?
જી, આજે આજે અમે જ્યારે જ્યારે બે હજાર ચારથી જ્યારે અમે ગણતરી કરીએ તો અમને એમ સ્વભાવ સમાન છે કે અમે આવું સારું કાર્ય કરીએ તો આપણે એમ કહીએ છીએ ને, કોઈ કાર્ય કરીએ તો એની યાદી રખાય.
હમ હા.
અમે યાદી રાખીએ છીએ અને એ યાદીમાં અમે અત્યાર સુધી સાડા ત્રણથી સાડા ત્રણ હજારથી લગભગ મને લાગે છત્રીસો સાડત્રીસો મનુષ્યની અસ્થિઓનું વિસર્જન અમે હરિદ્વાર ગંગા મૈયાના ઘાટ ઉપર હિન્દુ સનાતન ધર્મથી તર્પણ વિધિ કરીએ છીએ.
અચ્છા. હમ
એવું છે કે અમારા મંડળના સૌ ભાઈઓનો તમે ફોટો પણ દર્શાવું છું કે અમે મુંડન કરી અને જેમ પરિવારનું હોય એવી રીતે જ અમે કરીએ છીએ.
હમ હમ હા, બરાબર. તો આમાં ક્યારે એવું બન્યું છે કે નાનું બાળક હોય, લેડીઝ હોય કે એવી પણ ડેડ બોડી આપની પાસે આવતી હોય?
અમારી પાસે અત્યાર સુધી જે ડેડ બોડી આવે છે ને, અમે સ્વચ્છ તેમના નામ જોગ લખીને રાખીએ છીએ.
હા. અચ્છા.
અત્યાર સુધી એવું નથી નાની બાળકો હોય કે લેડીઝ હોય, અમારા માટે સનાતન ધર્મના હિસાબે બધા સામૂહિક અસ્થિ વિસર્જનમાં બધા ભાઈઓ બહેનો અમારા સરખા જ હોય છે.
હમ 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 ધર્મ રિલેટેડ બી આવતા હશે, હિન્દુ હોય કે અધર બીજો કોઈ ધર્મના વ્યક્તિ પણ આવતા હશે?
એક વખત એવું થયું હતું કે એક હિન્દુ મિત્ર હતા, તેમના મુસલમાનો અશફાક ખાનને બધા એ આવ્યા હતા, ત્યારે એ લોકો મુસલમાનો સાથે રહી અને અમે એક હિન્દુ ધાર્મિક વિધિથી પણ અમે કાર્યક્રમ કર્યું છે.
અચ્છા. બરાબર.
અને તમારા જે ગ્રુપમાં કેટલા લોકો જોડાયેલા છે અત્યારે?
અમારા ગ્રુપમાં અત્યારે પચીસ જણા છીએ, પણ પચીસમાં સૌ ભાઈઓ જે છે પોતપોતાના ધંધાવાળા છે.
હમ હમ હમ.
આજે રવિવાર તો સવારે મારી પાસે સાથે પંદર જણા ખન હતા. મેસેજ ગ્રુપમાં નાખીએ છીએ, ભાઈ આ કાર્ય કરવાનું છે એટલે આવી જાય છે. પણ અમુક છોકરાઓ અમારા જે છે, કાર્યકર્તાઓ જે છે, એ બધા પોતાના પરિવાર સાથે રહે છે, ધંધા પર હોય અને છુટ્ટી ન કરીએ. પાંચ છ જણા અમે એક્ટિવ હોઈએ છીએ જે અમે કાર્ય સંભાળી રહીએ છીએ.
હવે જે અત્યારે અસ્થિ જે જોઈ શકું છું આપણે વિડીયોમાં, તમે જોઈ શકો છો કે પાછળ જે આટલી અસ્થિઓ અત્યારે પડી છે એને હવે ક્યારે વિસર્જન કરવામાં આવશે?
બસ અમારા ચેટીચંડ સિંધી સમાજનું તહેવાર આવે છે, એ અમે એકતા યુવા મંડળ દ્વારા જ કરીએ છીએ.
હમ હમ. હમ હમ.
આનો મોટો ખર્ચો છે, અમારો લાખ રૂપિયાનો ખર્ચો થાય. આથી બધું એનું આ અસ્થિઓ અમે પેક કરી અને પેક કરીને અમે એની એક રથ કાઢીએ છીએ, અસ્થિ વિસર્જનનો રથ કાઢીએ.
બરાબર. હમ હમ હમ.
આદિપુર ગાંધીધામથી પરિક્રમા કરાવીએ. કષ્ટભંજન હનુમાનજી મંદિર આપણે પંચમુખી છે, ત્યાં એસપી ઓફિસ, ગાંધીધામમાં ગાંધી માર્કેટ, બધા જે વેપારી વર્ગો જે છે એ પુષ્પાંજલિ કરે.
હમ હમ હમ.
એ થઈને પછી ટ્રેન દ્વારા જઈએ, વિધિ વિધાન બધું કરીએ ને તો મને એમ લાગે છે કે લાખ રૂપિયા જેવું ખર્ચો થાય. પછી અમે ચેટીચંડ કરીએ છીએ ને, ચેટીચંડમાં જે અમારી ત્યાં સિંધી સમાજમાં ઘોર થાય છે એ ઘોર અમારું જે છે અમે આમાં વાપરીએ છીએ, આમાં યોગદાન મળે છે.
બિલકુલ. હમ હમ.
એના હિસાબે અમે ચેટીચંડ થાય એટલે પાંચમા દિવસે અમે અહીંથી નીકળીએ. ચેત્રીના અગિયારસના દિવસે હરિદ્વાર ગંગા મૈયાના ઘાટ ઉપર અમે આ તર્પણ વિધિનો કાર્યક્રમ કરીએ છીએ.